સુરતના વરાછા-સરથાણામાં દબાણ હટાવ ઝુંબેશથી નાના ધંધાર્થીઓમાં રોષ, ધારાસભ્ય કુમાર કાનાણીને કરી રજૂઆત. વેપારીઓએ તંત્ર સામે ઉદ્ધતાઈ ભર્યા વર્તનનો લગાવ્યો આરોપ.
સુરતના વરાછા સરથાણા વિસ્તારમાં મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા સંયુક્તપણે હાથ ધરવામાં આવેલી દબાણ હટાવ ઝુંબેશને કારણે નાના ધંધાર્થીઓમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સામાન્ય રોજીરોટી કમાતા લારી ગલ્લાવાળા વેપારીઓ તંત્રની આ કાર્યવાહીથી પરેશાન થઈ ઉઠ્યા છે. પોતાનો વ્યવસાય બચાવવા માટે આ વેપારીઓએ સામૂહિક રીતે એક થઈ સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણીના કાર્યાલયે રજૂઆત કરી હતી. ધંધાર્થીઓએ મહાનગરપાલિકા અને પોલીસના કર્મચારી પર ઉદ્ધતાઈ ભર્યા વર્તનનો આરોપ લગાવ્યો હતો. આક્રોશ વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે અમે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કે દારૂ જુગાર નથી કરતા, માત્ર પ્રામાણિકતાથી રોજીરોટી કમાઈએ છીએ. તંત્રની આકરી કાર્યવાહીથી પોતાનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હોવાનું તેમનું કહેવું છે. વેપારીઓએ ધંધો કરવા દેવાની અને ન્યાય આપવાની માંગણી સાથે ધારાસભ્ય સમક્ષ સામૂહિક અરજી કરી હતી. નાના ધંધાર્થીઓના આ આક્રોશને પગલે આ સમગ્ર મામલે રાજકીય ગરમાવો આવ્યો છે. વેપારીઓએ માંગણી કરી છે કે જ્યાં સુધી તેમનો વ્યવસાય માટે વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તેમને હાંકી કાઢવાની કાર્યવાહી બંધ કરવામાં આવે. ધારાસભ્યના કાર્યાલયે કરવામાં આવેલી આ રજૂઆતને પગલે હવે મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર આ નાના ધંધાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કેવા પગલાં ભરે છે તેના પર સૌની નજર ટકેલી છે.